આજે ચૂંટણી યોજાઈ હતી. સબ રજિસ્ટ્રારની અધ્યક્ષતામાં ચૂંટણી પ્રક્રિયા થઈ હતી, જ્યાં ઉમેદવાર તરીકે એક જ ફોર્મ ભરાયેલ હોવાથી ડિરેક્ટરોની સર્વસહમતિથી ચેરમેનની બિનહરીફ વરણી કરવામાં આવી. હારીજ એપીએમસીના ચેરમેન પદે વાઘજીભાઈ ચૌધરીની સર્વાનુમતે વરણી કરાઈ છે. તો તાજેતરમાં જ એપીએમસી ચેરમેન ભગવાનભાઈ ચૌધરીના નિધન બાદ ચેરમેન પદની જગ્યા ખાલી પડી હતી, જે માટે આજે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં વાઘજીભાઈ ચૌધરીની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. ચેરમેન બિનહરીફ ચૂંટાતા નવનિયુક્ત ચેરમેનને ફૂલહાર પહેરાવી ડિરેક્ટરોએ શુભેચ્છા પાઠવી હતી.
આજ આજ રોજ સવારે અગિયાર વાગે નિયત એજન્ડા મુજબ એપીએમસી હારીજ ખાતે અમારી જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ બનાસકાંઠાની ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક થયેલી હતી, જેમાં ચેરમેનની ચૂંટણી યોજેલ હતી, જેમાં ત્રણ વખતની પોકાર બાદ એક જ વ્યક્તિએ ઉમેદવારી નોંધાવી હતી, જે ચૌધરી વાઘજીભાઈ વિસાભાઈ, અને અન્ય કોઈ ઉમેદવારી ઉમેદવારી ન નોંધાવતા તેમને આજ રોજ એપીએમસી હારીજના ચેરમેન તરીકે બિનહરીફ વિજેતા ઘોષિત કરવામાં આવ્યા છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો